નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો બનાસધરા ન્યૂઝ અને હું છું જગદીશ વૈષ્ણવ. બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકાના વાલેર ગામ ખાતે બે દિવસીય તારીખ ચોવીસ અને પચીસ જાન્યુઆરીના એકવીસ કુંડી રુદ્ર યજ્ઞ, શિવ યજ્ઞ અને શ્રી સિદ્ધ શ્રી સુંદરપુરીજી મહારાજની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની આજથી સાધુ સંતો અને મહાનુભાવોની હાજરીમાં શુભારંભ કરવામાં આવ્યો. મળતી માહિતી મુજબ કે ધાનેરા તાલુકાના વાલેર ગામમાં આજે શ્રી સુંદરપુરીજી મહારાજના મંદિરની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન પહેલા જ દિવસે માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું અને સમગ્ર તાલુકો ભક્તિમય બની ગયો હતો. આ શુભ પ્રસંગે બનાસકાંઠા જિલ્લાના સાંસદ પરબતભાઈ પટેલ, પૂર્વ સાંસદ હરિભાઈ ચૌધરી, ગેનીબેન ઠાકોર, નાથાભાઈ પટેલ, ગુલાબસિંહ રાજપૂત, ડીડી રાજપૂત, માવજીભાઈ દેસાઈ જેવી મોટી સંખ્યામાં રાજકીય નેતા અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Banas dhara news, Banaskantha.